આમ આદમી પાર્ટી દ્વારા આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ તેમના પ્રતિમાને હારારોહણ કરી બંધારણની રક્ષા કરવા માટેના સંકલ્પો લીધા હતા. મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોમાંથી રિપોર્ટરનો અહેવાલ. આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસ અને બંધારણ દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા તમામ જિલ્લાઓમાં ઉજવણી કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી અને બંધારણ દિવસની ઉજવણી કરવામાં હતા કરવામાં આવી હતી અને બંધારણની રક્ષા કરવા માટે સૌ કોઈએ સહિયારા સંકલ્પ પણ લીધા હતા. ખાસ કરીને બંધારણ અને લોકશાહીને બચાવવા માટેની જવાબદારી અને લડાઈ ચાલુ રહેશે એમ ખુદ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલે પણ આજે બયાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ, ડૉક્ટર નેહલ વૈદ, કાંતાબેન પટેલ, ગોવિંદભાઈ મારવાડા, આરિફ મલેક, એડવોકેટ રાજેશ મહેશ્વરી, એડવોકેટ જગદીશભાઈ, એડવોકેટ અફસાનાબેન સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.
છું, પૂર્વ અને પશ્ચિમ કચ્છ અને મોરબી ઝોનનો પ્રભારી છું. આજ રોજ સંવિધાન દિવસ અને આ જ દિવસે માન્ય કેજરીવાલ સાહેબે છવ્વીસ નવેમ્બર બે હજાર બારના આમ આદમી પાર્ટીની સ્થાપના કરી. તે દિવસે એટલા માટે કરી કે સંવિધાન નિર્માણ ત્યારથી શરૂ થયું અને બંધારણના હિસાબે જ્યારે આમ આદમી પાર્ટી ચાલી રહી છે ત્યારે આમ આદમી પાર્ટીની સ્થાપના દિવસ પણ છવ્વીસ નવેમ્બર પાસ કરવામાં આવ્યો. અગાઉ પરિવર્તન નામની એક સંસ્થા દ્વારા આમ આદમી પાર્ટીના સંસ્થાપક એવા માન્ય કેજરીવાલ સાહેબ અને એમના ઘણા બધા સાથીદારોએ ઇન્કમ ટેક્સ જેવી ઓફિસ ઓફિસર હતા, અધિકારી હતા, છતાંય મૂકી અને લોકોના ભલા માટે શિક્ષણ, રોજગાર, આરોગ્ય, નાની મોટી ઘણી બધી રેશનિંગની દુકાનોના પ્રોબ્લેમ હોય, વીજળીના પ્રોબ્લેમ હોય, આ તમામનું દિલ્હીની અંદર એમણે સંઘર્ષ કર્યો. અને સંઘર્ષ બાદ જ્યારે એમને એમ લાગ્યું કે ખરેખર આપણે પાર્ટીની અંદર રાજકારણની અંદર ઉતરવું જોઈએ અને એક રાજકીય કટ્ટર ઈમાનદાર જે ભ્રષ્ટાચારથી મુક્ત હોય એવી પાર્ટી કરવી પડશે અને એની અંદર સારા લોકોને જોડવા પડશે, એટલે એમણે એક આમ આદમી પાર્ટી સ્થાપી અને એનો આજે સ્થાપના દિવસ છે. આ સ્થાપના દિવસ નિમિત્તે અમે આજે ભુજની અંદર કચ્છના પાટનગરની અંદર ગરીબ બાળકો સાથે કેક કાપી અને ઉજવણી કરી છે. સંવિધાન દિવસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી છે અને આજનો જે દિવસ છે એ મહત્ત્વનો જે દિવસ છે એ અમે સૌ ઉજવ્યું છે. અમારી સાથે કચ્છના પ્રભારી ડૉક્ટર નેહલ સાહેબ, વહીદ સાહેબ છે, શહેરના પ્રમુખ રાજેશભાઈ મહેશ્વરી છે, મહિલા મોરચાના કાંતાબેન પટેલ છે, જમીલાબેન છે, મહમદભાઈ જે મહામંત્રી ભુજ તાલુકાના છે, આ તમામને સાથે રહી અને એડવોકેટ આરેફભાઈ મલેક જે પ્રદેશ લીગલ સેલના ઉપપ્રમુખ છે, જગદીશભાઈ સહિતના લોકો અમારી સાથે આજે જોડાયા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અને માન્ય કેજરીવાલ સાહેબની જે વિચારધારા છે, જે આમ આદમી પાર્ટીની વિચારધારા છે, ઝાડુને મજબૂત કરવા માટેના જે વિચારો છે, દેશને સંવિધાનિક રીતે જે ચલાવવાની વાત છે, એને બળ પૂરું પાડવા માટે અમે લોકો સૌ આજે આ પાર્ટીના સ્થાપના દિવસની અને સંવિધાન દિવસની ઉજવણી કરી હતી.